ભાવનગર જિલ્લાના તળાજા નજીકથી પસાર થતી નદીમાં ચાર વ્યક્તિ તણાયા. એક મહિલા સહિત ચાર તણાયા હતા, જેમાં ત્રણનો આબાદ બચાવ. એક મહિલા લાપતા બનતા લોકોના ટોળે ટોળા ઉમટ્યા. પોલીસ અધિકારી, મામલતદાર, ફાયર ફાઇટર વિભાગ સહિતનો કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો. પાણીના પ્રવાહમાં મહિલા લાપતા બની. જૂની કામરોલ ગામની નદીમાં છોટાઉદેપુરના લોકો ડૂબ્યા હોવાના અહેવાલ. મોડી રાત્રિ સુધી મહિલાની શોધખોળ કરવામાં આવી રહી છે. ધસમસતા પ્રવાહમાં નદીઓમાં ભારે પાણીનો પ્રવાહ હોય ત્યારે નદીઓ, નહેરા, કોઝવેમાં ન પસાર થવું, ન ઉતરવા SATYA HAKIKAT ચેનલ ટીમની અપીલ વિનંતી. વધુ વિગત મેળવાઈ રહી છે. કેમેરામેન ધરમશી મકવાણા સાથે કમલેશ ઢાપા.
આ બે પેલા આગળ જતા હતા, હું મારી મમ્મીનું બાવડું પકડ્યું.
આ કેવું તો
આ બે તણાવના ને ત્યાં હું મારી મમ્મીનું બાવડું મૂકી દીધું અને આમણે બેને બચાવવા ગયા. તેમ અમારું મમ્મી તણાઈ ગયા.
આ બે 60 આની 60 60 60 60ની આજુબાજુ હજી 2-3 વર્ષ વધારે છે ને ઓછું.
આમાં મા બાપાની ઉંમર જો પડ્યા ને બે તે માન માન ઠેઠ આયા મડી પાછળથી મા બાપાને નાને બે ને
હમ
બેન કાઢ્યા.
કાઢ્યા, બે ને કાઢ્યા, માડી ગયા ને બે ને અમને
બેને બસાવ્યા માડી તણાઈ ગયા.
આ મને આવડે.
હવે બસી ગયા બિચારા.
માન માન કાઢ્યા અમને. મને એમ કે મા બાપા મારા હાળા જ્યાં છે તે મારી
પાણી હોય ને એટલે કોઈ દી ઠાણ
કોઈ દી
મમ્મીને બાવડું મૂકી
નીકળવાનું.
સાહસ ન. અરે ઈ તો આ સાંગણા રહે છે.
દીધું.
આ ભાઈ ની આ વાડીએ નથી રહેતા, આ પપ્પા પાસે આવ્યા એમ.
આ મા બાપા એ સાંગણા રે.
કાંઈ વાંધો નહીં, તમે બચાવવા કોશિશ કરી, બેને બસાવ્યા તમે અને માડી ડૂબી ગયા.
હા હા, બે ને બચાવ્યા, મારી ગયા એમ છે.